ધોરણ.10 વિજ્ઞાન પ્રકરણ આઠ, લિંગી પ્રજનન, તેના પ્રકાર અને લાક્ષણિકતાઓ વિશે. મિત્રો, જે સજીવોમાં નવી સંતતિ ઉત્પન્ન કરવા નર તેમજ માદા એમ બે લિંગોની જરૂર ઊભી થાય તેવા પ્રજનનને લિંગી પ્રજનન કહે છે. આપણે આગળ જોઈ ગયા કે એક પિતૃમાંથી બે બાળકોષોના નિર્માણ માટે ડીએનએ પ્રતિકૃતિ તેમજ કોષની સંરચનાનું સર્જન જરૂરી છે, પરંતુ ડીએનએ પ્રતિકૃતિની આવી તકનીકો સંપૂર્ણપણે ચોક્કસ હોતી નથી. એટલે કે જ્યારે લિંગી પ્રજનનમાં નર અને માદા કોષોનું સંમેલન થાય અને પ્રજનન કોષોના નિર્માણ દરમિયાન ડીએનએ પ્રતિકૃતિમાં જો ભિન્નતા સર્જાય તે અનુગામી પેઢીમાં વહન પામતી હોય છે. મિત્રો, તમને અહીં પ્રશ્ન થતો હશે કે લિંગી પ્રજનન પદ્ધતિ દ્વારા સંતતિઓની ભિન્નતાની ક્રિયા ઝડપી કેમ થાય છે? પ્રત્યેક ડીએનએની પ્રતિકૃતિ એટલે કે પ્રોટીન શૃંખલામાં નવી ભિન્નતાની સાથે સાથે જૂની એટલે કે પૂર્વવત પેઢીઓની ભિન્નતા પણ સંગ્રહાયેલી હોય છે. આમ વસ્તીના બે સજીવોમાં સંગ્રહિત થયેલી જૂની અને નવી ભિન્નતાઓની ભાત કે જે ભિન્ન હોય છે તે એકત્ર થતા તેમના દ્વારા ઉત્પન્ન થતી સંતતિમાં નવા સંયોજન સર્જાય છે. બીજા અર્થમાં કહીએ તો લિંગી પ્રજનનમાં બે વિજાતીય સજીવો એટલે કે નર અને માદાની ભિન્નતા ધરાવતા ડીએનએ સંતતિમાં ઉતરી આવે છે, જેના કારણે સંતતિમાં ભિન્નતા સર્જાવાની ક્રિયા ઝડપી થાય છે. મિત્રો, હવે આપણે અભ્યાસ કરીશું કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં કેવી રીતે પેઢી દર પેઢી રંગસૂત્રોની સંખ્યા અને ડીએનએની સંખ્યા ચોક્કસ જાળવી રાખવામાં આવે છે. અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લિંગી પ્રજનન કરતા સજીવોમાં માદા કોષમાં છેતાલીસ રંગસૂત્રો અને નર કોષમાં છેતાલીસ રંગસૂત્રો હોય છે, પરંતુ વિભાજન એટલે કે અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા માદા રંગસૂત્રના છેતાલીસ રંગસૂત્રમાંથી રંગસૂત્રો અને નર રંગસૂત્રોના છેતાલીસ રંગસૂત્રોમાંથી રંગસૂત્રો ઉપયોગમાં લેવાય છે. આમ ત્રેવીસ માદા રંગસૂત્રો અને ત્રેવીસ પિતૃ રંગસૂત્રોના સંયુગ્મન થઈ ફલન દ્વારા ફલિતાંડ પામે છે. બીજા અર્થમાં કહીએ તો અર્ધીસૂત્ર ભાજનની ક્રિયા દ્વારા રંગસૂત્રોની સંખ્યા અડધી થાય છે, એટલે કે સજીવના દૈહિક કોષોની તેમનામાં ડીએનએની માત્રા અડધી થઈ જાય છે.
આવા કોષ વિભાજનથી બે પિતૃ નર અને માદાના જનનકોષો, જેમાં રંગસૂત્રોની સંખ્યા અને ડીએનએની માત્રા અર્ધસૂત્રી ભાજન થાય છે, તેઓ લિંગી પ્રજનનમાં સંયુગ્મન પામે છે. આવા ફલનને કારણે ફલિતાંડ બને છે અને બાળ પેઢી કે સંતતિમાં રંગસૂત્રોની સંખ્યા અને ડીએનએની માત્રા પિતૃપેઢી જેટલી પુનઃસ્થાપિત થાય છે. મિત્રો, હવે આપણે અભ્યાસ કરીશું પ્રજનન કોષોના પ્રકાર અને લાક્ષણિકતાઓ વિશે. પ્રજનન કોષોના મુખ્યત્વે બે પ્રકાર હોય છે, નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષ. આવા વિવિધ જન્યુ કોષોની લાક્ષણિકતાઓ અલગ અલગ હોય છે. જેમ કે અત્યંત સરળ સંરચનાવાળા સજીવોમાં બંને પ્રકારના પ્રજનન કોષોના આકાર તેમજ કદમાં સમાનતા હોય છે, જ્યારે ઉચ્ચ અને જટિલ સંરચનાવાળા સજીવોમાં પ્રજનન કોષો વિશિષ્ટ પ્રકારના હોય છે. આવા કોષોને નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષમાં વહેંચી શકાય. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે નરજન્યુ કોષો કદમાં નાના અને પ્રચલનશીલ હોય છે, જેમ કે શુક્રકોષો. જેમ કે માદાજન્યુ કોષો કદમાં મોટા અને પોષક દ્રવ્યોથી સભર હોય છે, જેમ કે અંડકોષો. સ્ક્રીન પર તમે પરીક્ષાલક્ષી પ્રશ્નોની યાદી જોઈ શકો છો. સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન વિશે અભ્યાસ કરીશું. બીજા અર્થમાં આપણે પુષ્પમાં બીજના વિકાસ થવા સુધીની ઘટના સમજીશું. તેમજ પુષ્પ એટલે શું, પુષ્પના પ્રજનન ભાગ અને તેના આધારે પુષ્પના પ્રકાર સમજીશું. ધોરણ દસ વિજ્ઞાન પ્રકરણ આઠ સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન વિશે. મિત્રો, તમને અહીં પ્રશ્ન થતો હશે કે લિંગી પ્રજનન એટલે શું? લિંગી પ્રજનન એટલે કે જેમાં સંતતિ ઉત્પન્ન કરવાના હેતુએ બે વ્યક્તિઓની ભાગીદારી હોય, એટલે કે સજીવને નવી સંતતિ ઉત્પન્ન કરવા માટે નર તેમજ માદા એમ બે લિંગોની જરૂર પડે. મિત્રો, તમારા અભ્યાસક્રમમાં લિંગી પ્રજનનને બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક ભાગમાં સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન અને બીજા ભાગમાં માનવમાં લિંગી પ્રજનન. આજના આ એપિસોડમાં આપણે અભ્યાસ કરીશું સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન વિશે. તમને પ્રશ્ન થતો હશે કે પુષ્પ એટલે શું? પુષ્પના પ્રજનન ભાગ અને તેના આધારે પુષ્પના પ્રકાર કયા કયા હશે? મિત્રો, આપણે અહીં આકૃતિમાં પુષ્પનો એક આયામ છેદ લીધેલો છે. અહીં તમે પુષ્પના વિવિધ પ્રજનન ભાગ જોઈ શકો છો. તો સૌ પ્રથમ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ.
કે પુષ્પ કોને કહેવાય? આવૃત બીજધારી વનસ્પતિઓના લિંગી પ્રજનન અંગને પુષ્પ કહેવાય છે. મિત્રો, પુષ્પને બે પ્રકારે વહેંચી શકાય છે. એક, પુષ્પના ભાગના આધારે અને બે, પુષ્પના પ્રજનન ભાગના આધારે. આકૃતિમાં તમે પુષ્પના વિવિધ ભાગો જોઈ શકો છો, જેમ કે વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર, સ્ત્રીકેસર. પુંકેસર અને સ્ત્રીકેસરને પુષ્પના પ્રજનન ભાગો કહેવાય છે. આવા અંગોમાં પ્રજનન કોષો આવેલા હોય છે. શું તમે જાણો છો કે પુંકેસર કોને કહેવાય અને તેનું કાર્ય શું છે? મિત્રો, પુંકેસર એ વનસ્પતિનો નર પ્રજનન અંગ છે. તે તંતુ અને પરાગાશયનો બનેલો છે. પરાગાશય એ પરાગરજનું નિર્માણ કરે છે અને સામાન્ય રીતે પરાગાશય પીળા રંગની હોય છે. મિત્રો, હવે આપણે જોઈશું કે સ્ત્રીકેસર કોને કહેવાય. તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો કે સ્ત્રીકેસર એ માદા પ્રજનન તંત્રનો એક ભાગ છે. તે પુષ્પના મધ્યમાં આવેલો હોય છે અને તેને ત્રણ ભાગમાં વહેંચી શકાય, જેમાં પહેલા ભાગને આપણે અંડાશય કહીશું. આકૃતિમાં તમને જે ફૂલેલો ભાગ દેખાય છે તે અંડાશય છે. મધ્યમાં લંબાયેલા ભાગને પરાગવાહિની કહે છે, જ્યારે ચિકાસયુક્ત આગળના ભાગને પરાગાસન કહેવાય છે. મિત્રો, અંડાશયમાં બીજાંડ એટલે કે અંડક રહેલા હોય છે અને દરેક અંડકમાં એક અંડકોષ આવેલો હોય છે. મિત્રો, સપુષ્પી વનસ્પતિમાં પ્રજનનના ભાગોના આધારે પુષ્પના બે પ્રકાર પાડી શકાય: એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો. એકલિંગી પુષ્પો એને કહેવાય જેમાં પુષ્પ પુંકેસર અથવા તો સ્ત્રીકેસર જ ધરાવતું હોય, એટલે કે બેમાંથી માત્ર એક જ પ્રજનન ભાગ આવેલો હોય. દાખલા તરીકે પપૈયું અને તરબૂચ. જ્યારે દ્વિલિંગી પુષ્પો એને કહેવાય કે જેમાં પુંકેસર અને સ્ત્રીકેસર એમ બંને પ્રજનન ભાગ આવેલા હોય. મિત્રો, અહીં તમને પ્રશ્ન થતો હશે કે સપુષ્પી વનસ્પતિમાં ફલન કેવી રીતે થતું હશે? મિત્રો, આપણે જાણીએ છીએ કે નર પ્રજનન અંગ તંતુ અને પરાગાશયનું બનેલું છે. આમ પરાગરજ એ પરાગાસન પર સ્થાપિત થાય છે. જ્યારે પરાગરજ અંકુરણ પામે છે ત્યારે તે ચોક્કસ લંબાઈની પરાગનલિકાનું નિર્માણ કરે છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. આવી પરાગનલિકા પરાગવાહિનીમાંથી પસાર થઈ અને છેક અંડક સુધી પહોંચે છે, જે પુષ્પનો માદા પ્રજનન ભાગ છે. આમ પરાગરજો દ્વારા ઉત્પન્ન થતો નર કે પુંજન્યુ પરાગનલિકામાંથી પસાર થઈ અને છેક અંડક અંડકમાં હાજર રહેલા માદાજન્યુ કોષ એટલે કે અંડકોષ સાથે જોડાય છે. આમ નર અને માદાજન્યુ કોષોના જોડાવાની આ ઘટનાને ફલન કહેવાય છે. જ્યારે નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષ ફલન પામે ત્યારે બે યુગ્મ બનાવે છે. આમ ફલનની પ્રક્રિયાને અંતે ઉત્પન્ન થતો ફલિતાંડ એટલે કે યુગ્મનજ યુગ્મનજ નવા છોડ તરીકે વિકાસ પામે છે. મિત્રો, તમને અહીં પ્રશ્ન થતો હશે કે ફલન પછી શું થતું હશે? મિત્રો, ફલનના કારણે અંડકમાં યુગ્મનજ અનેક વખત વિભાજન પામે છે અને ભ્રૂણનું નિર્માણ કરે છે. અંડકની ફરતે ભ્રૂણની આજુબાજુ સખત આવરણમાં વિકાસ થાય છે અને અંડક ક્રમશઃ બીજમાં પરિવર્તિત થાય છે. આવા બીજમાં ભ્રૂણ આવેલો હોય છે. સમયાંતરે ભ્રૂણ અનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામે છે. વિકાસની આ ઘટનાને બીજાંકુરણ કહેવાય છે. આમ અંડાશય વૃદ્ધિ પામી અને પરિપક્વ ફળમાં રૂપાંતરિત થાય છે. મિત્રો, આપણે બીજના વિવિધ ભાગો સમજવા માટે એક નાનો પ્રયોગ કરીશું, જેમાં આપણે ચણાના બીજને એક રાત સુધી પાણીમાં પલાળી રાખશું. ત્યારબાદ વધારાનું પાણી ઢોળી દઈશું અને પલાળેલા બીજને એક ભીના કપડાથી ઢાંકી રાખી અને એક દિવસ માટે રાખી મૂકીશું. ત્યારબાદ બીજને સાવચેતીથી ખોલી અને તેના વિવિધ ભાગોનું અવલોકન કરીશું. મિત્રો, તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો કે ભ્રૂણ એ તરુણ રોપામાં વિકાસ પામે છે અને ભ્રૂણમાં વિવિધ રચનાઓ જોવા મળે છે, જેમ કે ભ્રૂણ મૂળ, પ્રાંકુર અથવા તો ભ્રૂણાગ્ર તેમજ બીજપત્ર. મિત્રો, બીજપત્રો એ ખોરાકના સંગ્રહનું કાર્ય કરે છે અને બીજના અંકુરણ દરમિયાન ભ્રૂણના વિકાસ માટે પોષણ દ્રવ્યો પૂરા પાડે છે. બીજના મુખ્ય બે ભાગ હોય છે, જેમાં ભ્રૂણ મૂળ ભાગ અને ભાવિ મૂળ તરીકે અને ભ્રૂણાગ્ર એટલે પ્રાંકુર એ ભાવિ પ્રરોહ તરીકે વિકાસ પામે છે. આમ ફલનની પ્રક્રિયાને અંતે ઉત્પન્ન થતું યુગ્મનજ એ અનેક વખત વિભાજનની પ્રક્રિયામાંથી પસાર થઈ અને ભ્રૂણનું નિર્માણ કરે છે. મિત્રો, આજનો આ ટોપિક અહીં પૂર્ણ થાય છે. સ્ક્રીન પર તમે પરીક્ષાલક્ષી પ્રશ્નોની યાદી જોઈ શકો છો.